rajkot નજીક આવેલ ત્રંબામાં ચોર ટોળકી ત્રાટકી, ઘરધણીને કંઈક સુંઘાડી મકાનમાં લાખોની ચોરી. આજી ડેમ પોલીસે તપાસ શરૂ કરી. પોપ્યુલર હોસ્ટેલની બાજુમાં આવેલ વિસ્તારમાં રાત્રે 2થી 3 વાગ્યાના ગાળામાં ચોરી થઈ. જીએન જાદવે તસવીરો મોકલી જણાવ્યું કે હરેશભાઈ જાદવભાઈ રૈયાણીના ઘરે ચોરી થઈ રહી છે. હરેશભાઈ અને તેના પત્ની સૂતા હતા ત્યારે કંઈક સુંઘાડી તેમની બાજુમાં રહેલા કબાટમાંથી 8 તોલા સોનાના દાગીના અને 50,000 રોકડા લઈ તસ્કરો ભાગવા જતા શેટી સાથે ભટકાતા હરેશભાઈ જાગી ગયેલ. જોયું તો કબાટ ખુલ્લા હતા. ચોર 8 ફૂટની વંડી ટપી ભાગ્યા.
રાતે 2 વાગે તો હું ઘરે આવ્યો, પછી સૂઈ ગયા. તો પછી 2:30 3 વાગે મારા પપ્પાએ મને જગાડ્યો 3 વાગે. તો મારા મમ્મીને એને કંઈક સુંઘાડી દીધું છે, કંઈક છાંટી દીધું છે, ખબર નહીં. તો 2:30 વાગ્યા પછી ચોરનો પગ જવામાં ભટકાણો શેટીમાં, તો મારા મમ્મી હેપકી ગયા. પછી હેપકી ગયા ને તો બધાને ઉઠાડ્યા, રાડ નાખી દીધી. ચોર ભાગવા ગયો ને એમાં પતરામાં અવાજ આવ્યો, આજુબાજુવાળા બધાને ખબર પડી ગઈ. એટલે મને ઉઠાડ્યો એટલે 3 વાગ્યા હતા. પછી તો બધાએ જોયું પણ આજુબાજુ કે મેળો નહીં. કબાટનો બધો સામાન બહાર પડ્યો હતો. 2 કબાટ ખોલ્યા હતા. એક કબાટમાંથી 7 8 8 9 જેવું તોલા જેવું સોનું ગયું અને 50,000 રૂપિયા રોકડ રકમ ગઈ.